સુરતની પુણા પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. SHE TEAM અને અન્ય કર્મચારીઓ દ્વારા બાળ મજૂરોને મુક્ત કરાવવામાં આવ્યા છે. 6 જેટલા બાળકોને મજૂરી કરાવનારની ચુંગાલમાંથી મુક્ત કરવામાં આવ્યા છે. રાજસ્થાનના ઉદયપુર જિલ્લાના ગામડાઓમાંથી બાળ મજૂરોને મજૂરી માટે સુરત લાવવામાં આવતા હોવાની વધુ એક ઘટના સામે આવી છે. સુરતના પુણા વિસ્તારમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતા બે સાડીના ખાતામાંથી 6 બાળ મજૂરો મળી આવ્યા હતા. હાલ તો પોલીસે આ 6 બાળ મજૂરોને મુક્ત કરાવીને કતારગામ બાળ આશ્રમમાં મોકલી આપ્યા છે. 12 કલાકની મજૂરીને પગાર 200 રૂપિયા આપવામાં આવતો હતો. સુરતની પુણા પોલીસની સરાહનીય કામગીરી સામે આવી છે. SHE TEAM અને અન્ય કર્મચારીઓ દ્વારા બાળ મજૂરોને મુક્ત કરાવવામાં આવ્યા છે. સુરતમાં ફરી સાડીના ખાતામાંથી 6 બાળ મજૂરને મુક્ત કરાવવામાં આવ્યા છે. રાજસ્થાનથી બાળકોને લાવી મજૂરી કરાવાતી હતી અને હજુ પણ સર્ચ ઓપરેશન અહીં ચાલુ છે. રાજસ્થાનના ઉદયપુર જિલ્લાના ગામડાઓમાંથી બાળ મજૂરોને મજૂરી માટે સુરત લાવવામાં આવતા હોવાની વધુ એક ઘટના સામે આવી રહી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે સુરતથી અમારા સંવાદદાતા અમનસિંહ રાજપૂત જોડાઈ ચૂક્યા છે. અમન, 12 કલાકની મજૂરી કરાવવામાં આવતી હતી, 6 બાળ મજૂરોને મુક્ત કરાવવામાં આવ્યા છે, શું છે વધુ વિગત?
બિલકુલ જણાવવા માંગુ છું કે 12 કલાક મજૂરી કરાવીને માત્ર 200 રૂપિયા આપવામાં આવતો હતો એ લોકોને. 12 કલાકને એ લોકો રાજસ્થાનના ઉદયપુર જિલ્લાથી એ લોકોને બાળ મજૂરને લઈ આવતા હતા અને સુરતમાં રાખતા હતા એ લોકો પુણા વિસ્તારમાં. પછી પુણા પોલીસને બે છોકરાઓને કંઈક ભાગીને એ લોકો પુણા પોલીસ સ્ટેશન આવ્યા હતા. ત્યારબાદ એ લોકો તપાસ હાથ ધરી હતી. ત્યારબાદ એ લોકોને 6 હજુ બાળ મજૂર મળ્યા છે. એ લોકો રાજસ્થાનથી મેન લઈ આવતા હતા અને બે આરોપી છે એ લોકો જે કામ હાથ ધરી છે, પણ એ લોકો ફરાર છે, પણ ટૂંક આવી જશે. એ લોકો માત્ર 200 રૂપિયા એ લોકો આપતા હતા કામ કરવા માટે.
જી બિલકુલથી બાળ મજૂરોને ઉદયપુર જિલ્લાના ગામડાઓમાંથી લાવીને અહીં બાળ મજૂરી કરાવવામાં આવતી હતી. કેટલા લોકોના નામ ખુલ્લા છે આ ઘટનામાં, કેસમાં કઈ રીતે અન્ય લોકોની સંડોવણી છે કે કેમ, એને લઈને કોઈ વિગત છે કે કેમ?
આમાં બે લોકોના નામ છે, જે બે લોકોના નામ ખુલ્યા છે. હજુ તપાસ પછી ખુલશે કે હજુ કેટલા લોકો છે. ને એમાં એવું છે 14 વર્ષથી અને 18 વર્ષથી નાનાઓને જે આપણે કામમાં રાખીએ તે આપણે 20 થી 50 હજાર જેવાનો દંડ થઈ શકે છે ને આપણે એમાં 2 વર્ષ સુધી સજા પણ થઈ શકે છે. એટલે જુવેનાઇલને કામ નથી રાખતા. અને જે ગુનાઓ છે એ લોકો એમાં બે આરોપીનું નામ ખુલ્યા છે. એનું નામ છે
જી બિલકુલથી 14 વર્ષથી નીચેના બાળકોને કોઈ પણ પ્રકારના કામે રાખવા પર અને 14 વર્ષથી મોટા અને 18 વર્ષથી નાના તરુણોને જોખમી વ્યવસાય કે પ્રક્રિયામાં કામે રાખવા પર પ્રતિબંધ છે. આ ગુના બદલ માલિકને રૂપિયા 20,000થી 50,000નો દંડ અથવા 6 મહિનાની 2 વર્ષ સુધીની જેલ પણ થઈ શકે છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો થોડા દિવસ પહેલા પણ બે બાળ મજૂરો જે હતા કાળી મજૂરીથી કંટાળીને ભાગીને પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, ત્યારે પણ આવી રીતે સુરત લાવીને કાળી મજૂરી કરાવવામાં આવતી હોવાનો પર્દાફાશ થયો હતો. ત્યારે પણ એક કારખાનામાંથી 5 બાળ મજૂરોને મુક્ત કરાવ્યા હતા. ત્યારે ફરી એક વખત આવી ઘટના સામે આવી છે સુરતથી. અમન,
જી.
અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. રાજસ્થાનના ઉદયપુર જિલ્લાના ગામડાઓમાંથી બાળ મજૂરોને મજૂરી માટે સુરત લાવવામાં આવતા હોવાની વધુ એક ઘટના પ્રકાશમાં આવી છે. ત્યારે સુરતના પુણા વિસ્તારમાં પોલીસ દ્વારા તપાસ કરવામાં આવતા બે સાડીના ખાતામાંથી 6 બાળ મજૂરો મળી આવ્યા છે. ત્યારે હજુ પણ સર્ચ ચાલી રહ્યું છે અહીં.